નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી કુકાવવના બાંભણિયાથી બદલપુર બનતા નોન પ્લાન રોડના માટીકામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે. કુકાવાવ તાલુકાના બાંભણિયા ગામે બાંભણિયાથી બદલપુર લોકોને થતી પરેશાનીને ધ્યાને લઈ સરકાર દ્વારા નોન પ્લાન રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જેનું કામ હાલ એક એજન્સી દ્વારા શરૂ કરાયું છે. ત્યારે ગ્રામજનોના કહેવા પ્રમાણે આ રોડના માટીકામમાં મોરમ અથવા ટાસ નાખવાની હોય છે, પરંતુ એજન્સી દ્વારા રોડની બાજુમાં જ ખોદકામ કરી ગોરમટુ નામની ચીકણી માટી નાખી દેવામાં આવી છે, જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ પરેશાની થાય છે. સાથે જ રોડની બંને સાઈડ પર મસમોટા પાળા કરી દેવાતા પાણી થતો નિકાલ બંધ થઈ ગયો અને રસ્તા પર ગોઠણસમા પાણી ભરાઈ જવાનું પણ ખેડૂતોનું કહેવું છે. રોડની સાઈડમાં આવેલા ખેડૂતોના ખેતરે જવાનો રસ્તો પણ બરાબર નહીં કરતા પારાવાર મુશ્કેલી પડી રહી છે. વાવણી થતાં ખેડૂતો પોતાના ખેતરોમાં વાવેતર કરી નાખ્યું છે. ખેતી માટે જરૂરી વાહન કે અન્ય સાધન ખેતરમાં લઈ જવા ખૂબ જ મુશ્કેલ બન્યા છે. ત્યારે એજન્સી દ્વારા કરાતા આવા નબળા કામ કોની તટસ્થ તપાસ, જે નબળા કામ થઈ રહ્યા છે તેની તપાસ થાય તેવી લોકોની માંગ છે.
મારું નામ કાલાણા જીવરાજભાઈ રાઘવભાઈ, બરાબર, ગામ બામણિયા, કુકાવાવ તાલુકો, અમરેલી ડિસ્ટ્રિક્ટ. અમારો પ્રશ્ન છે કે અમારે બામણિયાથી બાદલપુર સુધીનો નોન પ્લાન રોડ છે જે બનેલો છે, એની સમસ્યા માટે અમે તમને બોલાવી કહીએ છીએ, બરાબર, કે અમે અત્યારે ગોરમટુ ઉપર નાખેલ છે, અમે ખેડૂતો વાડીએ જઈ શકતા નથી અને દરરોજ એ બે ત્રણ બે ત્રણ ખેડૂતો પડે છે મોટરસાઇકલ ઉપર. એટલે એ અમારું નિરાકરણ માટે ઓફિસલી અમે આપણે મૌખિક રજૂઆત કરેલ છે, છતાં પણ હજી કોન્ટ્રાક્ટરો કોઈ આવેલ નથી. અહીંયા એક મહિનાથી હેરાન થાય છે ખેડૂતો.
શું માગણી છે?
અને અમારી માગણી છે કે આ રોડ અમારો કમ્પ્લીટ આ કરે. અમારા ખેડૂતો અહીં હાલી શકતા નથી, રાત દિવસ અમારે વાડીએ જવું પડે છે, કેમ કે આ માલઢોરનું ધ્યાન રાખવું પડે, ખેતીનું, બરાબર, અવર અમારે જવું પડે રાતનું. છતાંય અમારે રજૂઆત કરી છે પણ અહીં કોઈ આવતું નથી હજી, એ કોઈ સામું જોયેલ નથી અધિકારીઓ કોઈએ અત્યાર સુધી. એટલે અમારી માગણી છે કે તમે અમારો રોડ તાત્કાલિક વહેલી તકે આ પૂરો કરો. માથે ગોરમ રોડ ઉપર ગોરમટું નાખેલું છે એટલે હાલી શકતા નથી અને હાર્ડ મોરમ નાખવાનું એની જગ્યાએ ગોરમટું નાખેલું છે આ કોન્ટ્રાક્ટરોએ. એટલે એ અમારી રજૂઆત છે. એટલે તમે વહેલી તકે અધિકારીઓ આના પગલાં લે અને અમારો આ સમસ્યા હલ કરે.
મારું ગામ બાંભણિયા, મારું નામ લાલજીભાઈ પ્રાગજીભાઈ ભુવા, હું સરપંચના પ્રતિનિધિ છું. અને હાલ અમારા ગામમાં એ પ્રશ્ન છે કે જે બાંભણિયાથી બાદલપુર જાતો નોન પ્લાન રોડ છે, એ રોડમાં જે બેડ બનાવવાનું કામ થયું એમાં મોરમની જગ્યાએ ગોરમટાનો ભાગ વધારે હોવાથી લોકોને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે હાલવામાં બૈરાઓ પાછળ બેઠા હોય, છોકરાઓ હોય તો દર વખતે લોકો વરસાદ થાય એટલે પડે છે. 4-5 વ્યક્તિઓ અહીંયા હાલ મોટરસાઇકલ માથેથી પડી ગયા એવા દાખલા બન્યા છે. તો એની વહેલી તકે નોંધ લે.